નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
શ્રી કચ્છકડવા પાટીદાર સતપંથ સનાતન સમાજ મહિલા સંઘ-કચ્છ।।નારી તું નારાયણી ત્રિદિવસીય શિબિરનું ભવ્ય આયોજન શ્રી નિષ્કલંકી નારાયણ તીર્થધામ નખત્રાણા કચ્છ મુકામે યોજાઈ ગયું, જેમાં સમગ્ર કચ્છ જિલ્લાની વિશાળ સંખ્યામાં બહેનોએ ભાગ લીધો હતો. નારી શક્તિનો આ ભવ્ય કાર્યક્રમ નારી તું નારાયણીની શુભ શરૂઆત દીપ પ્રાગટ્યથી શ્રી નિષ્કલંકી ધામ નખત્રાણા કચ્છના ગાદીપતિ મહંત શ્રી શાંતિપ્રિયદાસજી મહારાજ દ્વારા કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરી હતી. તેમજ મહિલા સંઘ દ્વારા મહારાજશ્રીને તલવાર ભેટ અર્પણ કરી હતી. જ્યારે મહંત શ્રી શાંતિપ્રિયદાસજી મહારાજ કે જેઓ અખિલ ભારતીય સંત સમિતિ કચ્છ જિલ્લાના અધ્યક્ષ હોવાના નાતે નારી સુરક્ષા અર્થે સર્વેને ગુપ્તી અર્પણ કરી હતી અને આશીર્વચનમાં બહેનોને રાષ્ટ્રીય ધર્મ નિભાવવા અપીલ કરી હતી અને કહ્યું હતું કે કર્મશીલ બનજો, ધર્મશીલ બનજો અને સત્વશીલ બનજો એવું જણાવેલ હતું. વિશેષમાં શ્રી કચ્છી કડવા પાટીદાર સતપંથ સનાતન મહિલા સંઘ દ્વારા આયોજિત નારી તું નારાયણી ત્રિદિવસીય શિબિરનું તારીખ અગિયારથી તેર દરમિયાન આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજના સમયમાં વૈદિક હિન્દુ ધર્મ અને સંસ્કૃતિના રક્ષણ માટે દીકરીઓ, માતાઓમાં કર્તવ્ય ધર્મ, કુળ સુરક્ષા ધર્મ અને રાષ્ટ્ર ધર્મના સંસ્કાર મળી તથા યુવતીમાં માનસિકતા અને શારીરિકતા કેળવાય એવો ઉદ્દેશ પ્રગટ કરવામાં આવ્યો. આ શિબિરમાં આચાર્ય શીતલજી જેમણે આધ્યાત્મિક સોનું પીરસ્યું, જેમાં નારાયણી કોને કહેવાય અને આજની યુવતીને આહાર, વિચાર અને વ્યવહાર મર્યાદામાં રહીને કરવો જોઈએ. માને મા બનવાનું સામર્થ્ય ખોવાઈ ગયું છે. નારીની ચાલમાં ગંભીરતા હોવી જોઈએ અને નજરમાં લાજ હોવી જોઈએ અને વિવાહ સંસ્કારની વિશે પણ માહિતી આપી હતી. ત્યારબાદ પીએસઆઈ નીતાબેન ચૌધરી અને પીએસઆઈ ઝાલા સાહેબે આજે સાયબર ક્રાઇમ વિશે માહિતી આપી હતી, જેમાં customer care, A T M, social media, online shopping, video calling તેમજ અલગ અલગ ફિલ્ડના માધ્યમથી ફ્રોડ કરવામાં આવે છે, જેમાં કેવી રીતે બચી શકે એવી માહિતી આપવામાં આવી. સ્વાસ્થ્ય માટે સ્ત્રી રોગ નિષ્ણાંત ડોક્ટર પન્નાબેન રૂડાણીએ સ્ત્રીમાં ગર્ભાશય અને સ્તન કેન્સર વિશેની જાણકારી આપી અને કિશોરી અવસ્થામાંથી યુવાની તરફ અને ચાલીસ વર્ષ પછી મોનોપોઝ દરમિયાન જે હોર્મોન્સ બદલે છે એમાં દરેકને ધ્યાન રાખવાની બાબત આવે છે એવી માહિતી આપી. ત્યારબાદ ગર્ભ સંસ્કારનો વિષય જીતેન્દ્રભાઈ ટીંબડિયાએ મૂક્યો હતો, જેમાં તમને સંતાન શા માટે જોઈએ છે અને કેવું જોઈએ છે, બેસ્ટ ભવિષ્ય માટે બેસ્ટ ઘડતર થવું જરૂરી છે. તમે જેવું વિચારો છો એવું બાળકને જન્મ આપી શકો છો, માટે ગર્ભધારણ થાય અને ત્રણ મહિના પહેલાથી જ તમને વિચારો, રહન સહન, ખોરાક, ધ્યાન શક્તિ અને ખુશ રહેવાનું આ બધાનો મહત્વનો ફાળો છે એવું દર્શાવ્યું હતું. છેલ્લા પૂર્ણાહુતિના દિવસે દુર્ગા વાહિની મહામંત્રી ડોક્ટર યજ્ઞાબેન જોશીએ આજના હિન્દુ સમાજનો મુખ્ય ગંભીર પ્રહાર છે સ્ત્રીઓ માટે એ લવ જેહાદ વિષય ગંભીરતાથી મૂક્યો, જેમાં કેવા કેવા ષડયંત્રથી દીકરીઓને ફસાવવામાં આવે છે, એનાથી કેટલી સાવચેતી રાખવી અને હિન્દુ સમાજ એક થઈને લડીએ, સ્ત્રી પર થતા અત્યાચારોને રોકીએ અને સોશિયલ મીડિયાનો ઉપયોગ પણ ચેતીને કરો, આવી યુવતીઓને સલાહ આપવામાં આવી.
શિબિર દરમિયાન બે દિવસ સવારના યોગ ટ્રેનર વર્ષાબેનના સાનિધ્યમાં યોગ અને પ્રાણાયામ કરવામાં આવ્યો અને રાત્રિના સત્રમાં બહેનોએ ગરબા લીધા અને જનરલ નોલેજ તથા ક્વિઝ કોમ્પિટિશન અને ખુલ્લા મેદાનમાં રમતગમતની મોજ પણ માણી હતી. ત્યારબાદ મહંત ગાદીપતિ શ્રી શાંતિપ્રિયદાસજી મહારાજ દ્વારા પણ આશીર્વાદ પાઠવવામાં આવ્યા. એક આદર્શ નારીને આદર્શ ઘર કેવી રીતે બનાવવું, પરિવારની મર્યાદા જાળવવાના આશીર્વાદ આપ્યા અને મહારાજ શ્રી દ્વારા દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું. કચ્છ મહિલા સંઘ દ્વારા દરેક વક્તાઓ અને મહારાજશ્રીને શસ્ત્ર આપીને સન્માન કરવામાં આવ્યું. દાતા પરિવારને પણ સાલ ના આપતા દરેક હિન્દુના ઘરમાં શસ્ત્ર હોવું જરૂરી છે એ અનુસંધાને દાતાઓને શસ્ત્રથી સન્માનની પહેલ કરવામાં આવી. કાર્યક્રમનું સ્વાગત પ્રવચન મધુબેન દ્વારા કરવામાં આવ્યું. પ્રાસંગિક પ્રવચન મહામંત્રી ચંદ્રિકાબેન રંગાણીએ કર્યું અને કાર્યક્રમનું સંચાલન દીકરીઓ ડિમ્પલબેન તથા પ્રિયાબેને કર્યું અને અંતમાં આભાર વિધિ મંત્રી શ્રી વનિતાબેન રૂડાણીએ કરી હતી. આમ પ્રમુખ શ્રી ભગવતીબેન લીંબાણી અને પૂરી મહિલા સંઘ ટીમ દ્વારા એક અદ્ભુત પ્રયાસ દીકરીઓ અને માતાઓનું સાચું માર્ગદર્શન મળે અને મહિલા સશક્તિકરણનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. અહેવાલ ચંદ્રિકાબેન કલ્પેશભાઈ રંગાણી, ગામ કનકપુર, મહામંત્રી કચ્છ કડવા પાટીદાર સતપંથ સનાતન મહિલા સંઘ, સરપંચ શ્રી કનકપુર ગ્રામ પંચાયત, GPMC news twenty four by seven live.
મંઝિલ મિલ જાએગી, કમ ઓન, લક્ષ્ય તક પહોંચ પાએંગે. પછી બીજો પગને પાછળ લ્યો, બંને પગની એડી ટચ કરો, પૂરેપૂરો પંજો ટચ જમીનને, બંને ઘૂંટણ ટચ, અષ્ટાંગ નમસ્કારમાં છાતી ટચ, છાતી કરો ટચ, છાતી ટચ થયા પછી ભુજંગ આવ્યું, ભુજંગ, ભુજંગાસન. ભુજંગ કર્યા પછી પર્વતાસન. કમર લિફ્ટ કરો બોડીને, બંને પગની એડી ટચ, ડાબો પગ આગળ, ડાબા પગને આગળ લ્યો, બે હાથની વચ્ચે, બે હાથની વચ્ચે લીધા પછી બીજા પગને પણ આગળ લ્યો અને માથું ટચ, હાથ અને કાન એક લાઈનમાં, ધીરેથી અપ, થોડા બેક, પ્રણામ આસન. અને જમણી સાઈડ ડાઉન, તમારી જમણી સાઈડ મતલબ તમારો હાથ છે એ તરફ ખેંચો. સેન્ટર ત્રણ વખત, રાઈટ રાઈટ એન્ડ રાઈટ. બીજો હાથ, come on, left side, left left and left. That's good. બંને હાથ સીધા રહેશે. કલ આ રીતે અંદરની બાજુ આપણી રેડિયલ અલ્નર અને રેડિયસ અલ્નર અને શું કહેવાય, નામ ભૂલી ગઈ, ત્રણ નર્વ છે આપણી, એ ત્રણેય નર્વને ઓપન કરવાની છે. જે લોકોને હાથ ઊંઘી જાય છે, ઘણી વખત નાની ગર્લ્સને પણ હાથ ઊંઘી જતો હોય, તો એ હાથ ન ઊંઘે એની માટેની આ બધી સૂક્ષ્મ ક્રિયાઓ છે. Right left right left right left. Universal Gayatri મંત્ર એનો આપણે ઉચ્ચાર કરીશું બધા એક સાથે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય
ફોટો પાડજો, ખાલી વિડીયો. હવે આ જીજા માતાઓ ઉડવા માટે તૈયાર થઈ જાય. હા, બધા જીજા માતા ઉડવા તૈયાર છે હો ભાઈ, જોજો ફુગ્ગા લઈને ઉડી ન જશે. ઓકે, હવે છે ને તમારા ફુગ્ગા ઉપર અત્યારે આપણે શિબિરમાં ઘણી વાત કરી, તો આપણા કોઈ પણ ત્રણ દુર્ગુણ આપણને લાગતા હોય કે આ શિબિરમાં આટલી બધી વાત મેં સાંભળી, આ ત્રણ દુર્ગુણ મારામાંથી કાઢવા છે, તો એ ત્રણ દુર્ગુણ પેનથી ફુગ્ગા પર લખી નાખો, ફુગ્ગો ફૂટે નહીં એ રીતે. પછી ફુગ્ગો લખી ત્રણ દુર્ગુણ કે આળસ છે, આત્મવિશ્વાસનો અભાવ છે, બેદરકારી છે, સ્વચ્છતા નથી, શિસ્ત નથી, તમારામાં જે હોય એ અટકાવે છે એ લખી નાખો, ત્રણ કે પાંચ કે જે પણ.
धर्म की, अधर्म का, प्राणियों में सद्भावना हो, सद्भावना, બધામાં સારા ભાવ, प्राणियों में કલ્યાણ હો બોલજો. વિશ્વ કા, વિશ્વ કા, વિશ્વ કા. જય શ્રી રામ.
ખૂબ ખૂબ ધન્યવાદ. જે સમય આવી રહ્યો છે, આજે દુર્ગુણો આવે છે જેમનો નબળી ન સમજવી જોઈએ. આપણે અબળા નથી. આપણી આપણી બે મુઠ્ઠીની અંદર કેટલી બધી તાકાત છે, કેટલી બધી ઉર્જા છે, જે આપણે અત્યારે સક્ષમ આપણે પોતે પરોક્ષ રીતે આપણે કરી છે અને નિહાળી છે. અને બેને ખૂબ ઘણી બધી વાતો કરી કે બાંગ્લાદેશની આજે જે પરિસ્થિતિ છે, સોશિયલ મીડિયાથી આપણે જોતા જ હોઈએ છીએ, પણ સમય એવો છે કે એ અત્યારે એના ઉપર વીતી રહ્યું છે.
ભારત માતા કી વંદે. ખૂબ ખૂબ સરસ બેન, અમને પણ તમને આશ્વસ્ત કરીએ છીએ કે તમારા જેવા સુંદર વક્તાઓ, માર્ગદર્શકો અમને મળતા રહેશે તો આ તો અમારો ફરજનો એક ભાગ છે. આવા સતત કાર્યક્રમો થતા રહેશે. આપણી વચ્ચેથી આપણા મહેમાનો વિદાય લે ત્યારબાદ જ આપણે આપણું સ્થાન છોડીશું.
જલ્દી જલ્દી ફટાફટ. બે ગ્લાસ ચાલુ કર્યા અહીંયા, બે ગ્લાસ ચાલુ થયા તો અમે રાતે આયા. ગ્લાસ લે, ગ્લાસ લે, ગ્લાસ લે. જો ગ્લાસ કોને કે ગ્લાસ લે, ગ્લાસ આયો. તમે ત્રણ કરો. જો ગ્લાસ ક્યાં? એક રાખો હમણાં, અત્યારે એક રાખો, એક રાખો અત્યારે. હાલો ભારત.